નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપની સમક્ષ અમે હાજર થયા છીએ. અમે અવારનવાર જનતા માગે જવાબમાં જણાવેલ છે કે અમે સરકારની વિવિધ યોજનાઓ અથવા તો એમાં ચાલતી ગેરરીતિઓની સાથે સાથે જે સમાજમાં સારું કામ કરે છે એ સારી વાત પણ આપની સમક્ષ અમે મૂકતા રહીશું. એટલે એના ભાગરૂપે આજે અમે સીએનઆઈના જે રાયખડ રાયખડ ચર્ચ સૌથી મોટું ચર્ચ છે, એમાં અમે આજે નાતાલની ઉજવણી વિશે થઈને અમે વિશ્વભરમાં નાતાલની ઉજવણીના દિવસો આવી રહ્યા છે. પચીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી સમગ્ર વિશ્વની અંદર આપણા ખ્રિસ્તી ભાઈ બહેનો દ્વારા અને સમાજના તમામ વર્ગો દ્વારા નાતાલની ઉજવણી કરવામાં આવે છે. આજે આપણે અમદાવાદના રાયખડ ચર્ચ, સીએનઆઈનું જે રાયખડ ચર્ચ છે, સૌથી મોટું ચર્ચ ગણાય છે, એ ચર્ચની અંદર આપણે નાતાલ વિશે, નાતાલનો હેતુ શું છે એ બધી વિસ્તૃત નાગરિકોને આખો ખ્યાલ આવે એ માટે આપણે આપણા સીએનઆઈ ચર્ચના પ્રિસ્ટ માનનીય શ્રી જુલિયસ સર અને માનનીય પ્રિસ્ટ શ્રી અનિતા મેડમને આપણે સાથે આપણે મુલાકાત કરી છે અને એને આપણે ધીમે ધીમે પ્રશ્નો પૂછશું અને એ અનુસંધાને નાગરિકોને ખ્યાલ આવશે કે નાતાલની ઉજવણીનો હેતુ શું છે અને આની પાછળનો મુખ્ય કયા કયા દેશની અંદર ક્યાં ક્યાં સાહિત્ય ઉજવાય છે વગેરે વિગતોથી આપણને આ બંને પ્રિસ્ટ આપણને અવગત કરાવશે. નમસ્કાર જુલિયસ સર, પ્રથમ વખત આ પ્રથમ આપની પાસે આવું છું. આપણે આપ જાણો છો પચીસથી એકત્રીસમી તારીખ સુધી વિશ્વભરની અંદર ખ્રિસ્તી ભાઈ બહેનો અને એની સાથે સાથે સમાજના તમામ વર્ગો નાતાલની ઉજવણી કરે છે. પણ નાતાલની ઉજવણીનો મૂળ હેતુ શું છે અને નાતાલ ખરેખર શું કહેવાય એ થોડું દર્શકોને આપ કહેશો તો બધાને ગમશે.
નમસ્કાર. નાતાલ એ ફક્ત ખ્રિસ્તી લોકોનો તહેવાર નહીં પણ વૈશ્વિક તહેવાર આજે બની રહ્યો છે. દરેક જગ્યાએ નાતાલની ઉજવણી કોઈક ને કોઈક રીતે થઈ રહી છે અને ઘણા બધા પ્રશ્ન થાય કે શા માટે નાતાલની ઉજવણી? હવે દુનિયામાં એવો એક પણ દેશ નથી કે જગ્યા નથી કે જ્યાં નાતાલની ઉજવણી થતી ન હોય.
અને એટલા માટે એ જણાવે છે કે નાતાલ એ માટે ઉજવાય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી પર આવ્યા. તેઓ પોતે ઈશ્વર હતા, છતાં પણ માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી પર આવ્યા અને એના આગમનની ઉજવણીમાં નાતાલ ઉજવવામાં આવે છે. એટલે જ્યાં જ્યાં જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેઓ નાતાલની ઉજવણી કરતા હોય છે. અને એનો હેતુ એ છે કે માણસ જાત મોક્ષ પામવાને માટે અલગ અલગ પ્રયત્નો કરે છે, ઘણા જ સારા કાર્યો કરે, ઘણું બધું કરતા હોય, પરંતુ મોક્ષ પ્રાપ્ત કરી શકતા નથી. જ્યારે ઈશ્વર એ જોયું કે માણસ એ મારા સુધી પહોંચવા માટેના પ્રયત્નો કરે છે પણ એ પહોંચી શકતા નથી, તો હું પોતે એમની પાસે જાઉં. અને ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્તના રૂપમાં આ પૃથ્વી પર માનવ દેહ ધારણ કરીને આવ્યા અને તેઓ આપણી સાથે રહ્યા, આપણી વચ્ચે વસ્યા, આપણા દુઃખો અને દર્દોને જાણ્યા અને બાઇબલમાં જણાવ્યું છે એ પ્રમાણે અને જે વિશ્વાસ અમે કરીએ છીએ એ રીતે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર આપણા પાપોને માટે મરણ પામ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્રીજા દિવસે મરણમાંથી સજીવન થયા અને આજે તેઓ જીવંત ઈશ્વર છે અને મોક્ષ કે અનંત જીવન, પાપોની માફી આપણને આપે છે. જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેઓને પાપોની માફી પ્રાપ્ત થાય છે અને એ સદાકાળનું જીવન એમને પ્રાપ્ત થાય છે. અને એટલા માટે નાતાલની ઉજવણી એ રૂપમાં થતી હોય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરેક પર પ્રેમ કરે છે, પછી ભલે એ ગમે તે વ્યક્તિ હોય, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરેકને માટે આવ્યા અને જેઓ તેમના પર વિશ્વાસ કરે છે તેઓને અનંત જીવન મળે છે, પાપોની માફી મળે છે. અને એટલા માટે બહુ જોરશોરથી આજે નાતાલની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે. અને બે હજાર ચોવીસની નાતાલની ઉજવણી એ દર્શાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર આ પૃથ્વી પર આવ્યા હતા અને તેઓ ફરીથી ન્યાય કરવાને માટે આવવાના છે, અને એટલા માટે આપણે બધાએ એ માટે તૈયાર રહેવાનું છે.
જુલિયસ સરે આપણને નાતાલ વિશેની પ્રાથમિક માહિતી પણ આપી, બહુ સુંદર આપી અને ઈસુ ગોડનું જે બધાને વિશ્વાસ છે ઈસુ ગોડ ઉપર એની પણ આપણને વાત કરી. આપણે હવે પ્રિસ્ટ અનિતા મેડમ પાસે જઈશું અને અનિતા મેડમને પૂછશું આપણે. મેડમ, આપ મેઇન એ બાબત કહો કે દુનિયાની અંદર જ્યારે આટલા બધા યુદ્ધો ચાલી રહ્યા છે, આટલો બધો વિનાશની વાત થઈ છે, ત્યારે એકમાત્ર એવા ઈસુ ગોડ છે જેને ગાંધીજીએ પણ, મારી જાણ મુજબ ગાંધીજીએ પણ એમના વખાણ કરેલા છે આ ખ્રિસ્તી ધર્મના અને ઈસુ ગોડના. તો આપણે મૂળ બાઇબલ અને ઈસુના જે પ્રેમ, કરુણા, દયા, ક્ષમાનો જે સંદેશો છે એની આપ વિસ્તૃત વિગતો આપો તો માનવ જાતને વધારે સારી રીતે ખ્યાલ આવશે.
અ, આપ સર્વને નાતાલ યાની ક્રિસમસની સલામ, હેપી ક્રિસમસ થી હું સર્વને વિશ કરું છું. અને ખાસ કરીને જે પ્રશ્ન પૂછવામાં આવ્યું, સર્વત્ર યુદ્ધની પરિસ્થિતિ છે અને એવા સમયે નાતાલ આપણા માટે, ઈસુ ખ્રિસ્ત જન્મ આપણા માટે એ કઈ મહત્વ ધરાવે છે? તો બાઇબલ આપણને બતાવે છે કે ઈસુ ખ્રિસ્તનો જન્મ શાંતિનો સરદાર તરીકે થયું હતું અને એ શાંતિ આપવાના માટે ઈસુ ખ્રિસ્ત આવ્યા. ઇવન યુદ્ધની પરિસ્થિતિ છે તો યુદ્ધમાં પણ જે શાંતિ આપવા માટે સક્ષમ એવા શાંતિ આપવા માટે જે આવ્યા છે ઈસુ ખ્રિસ્ત, એ શાંતિ આ સર્વ જે યુદ્ધ જે પરિસ્થિતિવાળી દેશ માટે પણ એ જ અમારી પ્રાર્થના, એ જ અમારી આશા છે કે એમને ઈસુ ખ્રિસ્ત જે શાંતિનો સરદાર તરીકે જન્મ લીધો, એમની શાંતિ ત્યાં સુધી પહોંચે એ અમારી પ્રાર્થના છે. અને ક્રિસમસ એ છે શાંતિનું આ પર્વ છે અને એકબીજાની સાથે શાંતિ પ્રવર્તે, કુટુંબની અંદર વ્યક્તિ એકબીજાની વચ્ચે અને દેશ એકબીજાની વચ્ચે અને વિશ્વભરમાં શાંતિ રહે એની પ્રાર્થના તો કરતા જ હોઈએ છે. અને એની આસ્થા અને એની વિશ્વાસ પણ અમને છે કે ઈસુ ખ્રિસ્ત શાંતિ એ સર્વત્ર આપશે જ.
અનિતા મેડમ, પ્રિસ્ટે આપણને સારી વાત કહી કે ભાઈ, વિશ્વની અંદર જે અત્યારે યુદ્ધનું વાતાવરણ છે એની અંદર પ્રિસ્ટનું જ આપણે જે ઈસુનો સંદેશો છે એ જ કામ આવશે. આપણે ફરીથી આપણે જુલિયસ સર પાસે જઈશું અને જુલિયસ સરને પૂછીશું કે ખરેખર બાઇબલની અંદર એવા કયા કયા મુખ્ય ઉદ્દેશો છે કે જેનાથી આજે વિશ્વની અંદર લાખો કરોડોની સંખ્યામાં આ ખ્રિસ્તીઓ ભાઈ બહેનો એના પર વિશ્વાસ રાખે છે.
બાઇબલના જે મૂળભૂત સિદ્ધાંતો છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે શિક્ષણ આપ્યું એમાં પ્રેમ, પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે શિક્ષણ આપ્યું એમાં એમણે કહ્યું કે તમે એકબીજા પર પ્રેમ કરો અને તમારા દુશ્મનો પર પણ પ્રેમ કરો. અને બીજી જે બાબત એમણે કહી કે તમે એકબીજાને માફ કરો, તમારા દુશ્મનોને માફ કરો. અને એ એમણે પોતાના જીવન પરથી શીખવ્યું. જ્યારે પૃથ્વી પર તેઓ હતા ત્યારે એમણે ગરીબો પર પ્રેમ કર્યો, કચડાયેલા લોકો પર પ્રેમ કર્યો અને એવા લોકો કે જેમને લોકો ધિક્કારતા હતા એમના પર પણ પ્રેમ કર્યો.
જે પૈસાદાર લોકો હતા એમના પર પણ પ્રેમ કર્યો, જેઓ શાસકો હતા એમના પર પણ પ્રેમ કર્યો. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રેમ અને માફીનો સંદેશો આપ્યો અને પોતાના જીવન દ્વારા એ પુરવાર કર્યું. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જડી દેવામાં આવ્યા ત્યારે તેઓએ જે કહ્યું એ આખા વિશ્વને માટે એક સૂચક છે કે હે પિતા, તેઓને માફ કર, કેમ કે તેઓ શું કરી રહ્યા છે તે તેઓ જાણતા નથી. એટલે જેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ધરપકડ કરી, એમને માર માર્યો, વધસ્તંભે જડ્યા, એમના માટે એમણે માફીની પ્રાર્થના કરી કે એમને માફ કરવામાં આવે. અને એ પ્રેમ અને માફીનો સંદેશ અને કરુણાનો સંદેશ પ્રભુ ઈસુ ખ્રિસ્ત બધા જ લોકોને માટે આવ્યા અને આજે સમગ્ર ખ્રિસ્તી સમાજ આ સિદ્ધાંતોને અનુસરે છે. આજે તમે જોશો તો દુનિયાભરની અંદર શિક્ષણના ક્ષેત્રે, મેડિકલ ક્ષેત્રમાં અને અલગ અલગ ક્ષેત્રોમાં ખ્રિસ્તી સમાજ એ કાર્યરત છે અને બહુ જ દર્શન અને બહુ જ સાથે તેઓ કામ કરે છે. જેમની તેઓ સેવા કરે છે એ લોકોની પ્રેમથી તેઓ સેવા કરે છે. જ્યાં જ્યાં તેઓ કાર્ય કરે છે ત્યાં નિષ્ઠાપૂર્વક અને વફાદારીપૂર્વક કાર્ય કરે છે. એટલે બાઇબલનો આ જે સિદ્ધાંત છે કે બાઇબલનું આ જે શિક્ષણ છે એ પ્રેમ, માફી, શાંતિ અને કરુણામાં છે. પણ એ સિવાય પણ ઘણા બધા મુદ્દાઓ છે કે જે બાઇબલ આપણા જીવન વિશે આપણને શીખવે છે. અને એમાં બીજી એક મહત્વની વાત છે એ એ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ કહ્યું કે તમે જે ઈચ્છો છો કે લોકો તમારા માટે કરે એ તમે એમના માટે કરો. તમે એમ ઈચ્છો છો કે લોકો તમારા માટે સારું બોલે, તમારા માટે કંઈક કામ કરે, તો સૌથી પહેલાં તમે એમના માટે સારું બોલો, તમે એમના માટે કામ કરો. અને આ બહુ જ મહત્વનો સિદ્ધાંત છે કે જે સમગ્ર માનવજાતને લાગુ પડે છે. અને નાતાલની ઉજવણી પણ એ જ સંદેશ લઈને આવે છે કે આપણે એકબીજા પર પ્રેમ કરીએ, પછી એ ભલે તે ગમે તેવી વ્યક્તિ હોય, આપણે એકબીજાને માફ કરીએ કે જેઓએ આપણા માટે કંઈક ખોટું કર્યું છે, આપણી વિરુદ્ધ કશુંક કર્યું છે, કોઈક આપણા માટે કંઈક બોલી ગયું છે, તો આપણે તેઓને માફ કરીએ. અને માફી આપવા દ્વારા શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય છે, સાજાપણું પ્રાપ્ત થાય છે. આપણે ઈચ્છીએ છીએ કે બીજાઓ આપણા માટે કશું કરે તો એ સૌથી પહેલાં આપણે એમના માટે કરીએ. અને નાતાલની ઉજવણી જ્યારે અમે કરી રહ્યા છીએ ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જે સિદ્ધાંતો છે એને અમે અમલમાં મૂકીએ છીએ. એક મહત્વની વાત જે આજે બની રહી છે એના વિશે હું કહેવા માગું છું કે ઘણી બધી જગ્યાએ જ્યાં જ્યાં પ્રાર્થના મિટિંગમાં એકઠા મળે છે ત્યાં તોફાનો થાય છે, એ ચર્ચિસને બાળી નાખવામાં આવે છે, એ પ્રભુ મંદિરોમાં કે ચર્ચિસમાં જો બેઠા હોય તેમને માર મારવામાં આવે છે, બધી વસ્તુઓ ફેંકી દેવામાં આવે છે.
પણ તમે મને કહો કે આજ આજ દિન સુધી કોઈ ખ્રિસ્તી વ્યક્તિએ જઈને બસ સળગાવી હોય, તોફાનો કર્યા હોય કે પથ્થરમારો કર્યો હોય? કારણ કે અમે બીજાઓને માફ કરીએ છીએ કે જો અમારી વિરુદ્ધ કંઈક કરે છે, અમે એમના માટે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ એમને આશીર્વાદ આપે, એમને શાંતિ આપે. અને આ નાતાલનું પર્વ ફરીને એકવાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે જે વર્ષો અગાઉ કહેવામાં આવ્યું કે મસીહા જન્મ લેશે અને એ એનું નામ શાંતિનો સરદાર હશે, અને એ શાંતિ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તની છે એ અમારા હૃદયોમાં છે અને એ શાંતિ અમે આ રીતે પ્રગટ કરીએ છીએ.
જુલિયસ સર બહુ સરસ વાત કરી કે ખાસ તો મેં એનું માર્ક કર્યું કે શિક્ષકોમાં, બહેનોમાં, ખાસ કરીને હું મેં ઘણી બધી હોસ્પિટલોમાં જોયું છે કે નર્સ બહેનો જે ક્રિશ્ચન બહેનો હોય છે એ પૂરા હૃદયથી, ભાવથી દર્દીની કોઈ પણ જાતની અપેક્ષા કે તટસ્થતાપૂર્વક સેવા કરતા મેં જોયેલા છે. એ રીતે શિક્ષકોની અંદર પણ જે ક્રિશ્ચન બહેનો છે, ત્યારે ઘણી બધી જય સોમનાથ સ્કૂલ અમદાવાદની છે, એની અંદર આપણા ઘણા ક્રિશ્ચન બહેનો ટીચર છે એને હું ઓળખું છું. એ એકદમ નિષ્ઠાથી કોઈ પણ જાતના લોભ લાલચ કે માત્ર ને માત્ર ભણાવવું એવી ભાવનાથી શિક્ષણ આપી રહ્યા છે. અને જે સાહેબે વાત કરી ને ક્યારે પણ કોઈ ખ્રિસ્તી ભાઈ બહેનોએ કદી બસ સળગાવવાની વાત જવા દો, તો એમણે જે માફીની વાત કરી એમાં એક વાત ઉમેરીશ કે ઓગણીસો ને નવ્વાણુંની અંદર મારી જાણ મુજબ ઓરિસ્સામાં, મને લાગે ઓરિસ્સામાં કે ઉત્તર પ્રદેશમાં ગ્રેહામ સ્ટેનલી કરીને જે મિશનરી કુટુંબ હતું એના બે બાળકો સહિત જીવતા જળાવી દીધા હતા દારાસિંહ નામના એક કટ્ટરવાદીએ. એમને પણ પાછળથી એમના કુટુંબીજનોએ માફી આપેલી અને દુનિયાની અંદર એ એક એવો સંદેશો આપેલો હતો કે અમારા કુટુંબીજનોને પણ સળગાવી દીધા હોવા છતાં અમે અમને માફ કરીએ છીએ. દારાસિંહ પછી જેલમાં ગયેલા એ વાત જુદી છે, પણ આ એક જે જુલિયસ સરે વાત કરીને કે એ લોકો માફી માગ આપવામાં અને ક્યાંય કોઈ હુલ્લડમાં જોડાયેલા નથી. હું એમને ફરીથી પેલી જો એમને યાદ હશે સ્ટેનલીની વાત કરશે થોડી કે ગ્રેહામ સ્ટેનલી.
ગ્રેહામ સ્ટેન્સ તેઓ રક્તપિત્યા મધ્યે ઓરિસ્સામાં કામ કરતા હતા અને એમને અને એમના બે નાના બાળકોને સળગાવી દેવામાં આવ્યા. અને એ પછી એમના પત્ની તેમણે કહ્યું કે જેઓએ મારા પતિ અને બાળકોને સળગાવી દીધા છે, મારી નાખ્યા છે, એમને હું માફ કરું છું. એટલે આવું જે માફી આપવાની ભાવના છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસ અને એમને પ્રેમ કરવા દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. અને એ જણાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જીવંત ઈશ્વર છે અને જીવંત ઈશ્વર જ આવા પ્રકારની શક્તિ અને સામર્થ્ય આપી શકે કે આપણે બીજાઓને માફ કરી શકીએ.
અનિતા મેડમ, ખાસ તો જે ખ્રિસ્તી ભાઈ બહેનો માટે એ ઇઝરાયલનું જે મહત્ત્વ છે, તો ઇઝરાયલનું મહત્ત્વ શા માટે? કેમ કે દર વર્ષે હું જોઉં છું કે લાખો જેમણે સગવડ હોય આર્થિક, એ લોકો ઇઝરાયલની મુલાકાતે જાય છે ને ત્યાં ઈસુ ખ્રિસ્તના પેલા માટે, તો એનું આખું એક મહત્ત્વ સમજાવો કે ઇઝરાયલની અંદર એવું શું છે આપણે કે ખ્રિસ્તી ભાઈ બહેનો ત્યાં વધારે વધારે જાય છે.
ઇસરાયેલ ખ્રિસ્તી વ્યક્તિઓ માટે બહુ મહત્વનું સ્થળ છે અને ઇસરાયેલ દેશની અંદર જે યરુશલેમ આવેલું છે, યરુશલેમમાં જે મંદિર છે એનું મહત્વ છે. સાથે સાથે બેથલેહેમમાં ઈસુ ખ્રિસ્તનું જન્મ થયો અને એના માટે પણ મહત્વ ખ્રિસ્તી લોકો માટે છે કે ઈસુ ખ્રિસ્તનો જન્મ બેથલેહેમમાં થયું છે. મરિયમ અને યુસુફ, અને એ મરિયમને યુસુફને ઈશ્વરે પસંદ કર્યું. મરિયમ કુંવારિકા હતી અને એ કુંવારિકાને એક દૂત દ્વારા સંદેશ આપવામાં આવ્યું કે મરિયમ કુંવારિકા છે, પણ એ ગર્ભવતી થઈને ઈસુ ખ્રિસ્તને જન્મ આપશે. અને આ કહેવાથી મરિયમ ગભરાઈ અને એણે દૂતને પૂછ્યું કે આ કેમ કરીને થશે, કારણ કે યુસુફ જેની સાથે મારી વ્યભિચાર થયું છે, એન્ગેજમેન્ટ થયું છે, એ એને હું જાણતી જાણતી નથી. તો દૂતે એને કહ્યું કે પવિત્ર આત્મા યા આત્માના પરાક્રમથી તો આ બાળકને જન્મ આપશે. અને આપણે જાણીએ છીએ, બાઇબલમાં લખ્યું છે એ પ્રમાણે બેથલેહેમમાં આ બાળકનું, મતલબ ઈસુ ખ્રિસ્તનું બાળક તરીકેનું જન્મ મરિયમે આપ્યું. માટે આ જગ્યા અને આ સ્થળ ઈસુ ખ્રિસ્તના જન્મ ત્યાં થયા અને ઈસુ ખ્રિસ્તનું જે જીવન અને જીવનની અંદર જે સેવા કર્યું, જીવનની જે સાક્ષી છે, ઘણા બધા એવા ચમત્કારો કર્યા, આંધળાઓને આંખ આપ્યું, જે માંદાઓ છે એમને સાજા કર્યા, જે મૃત પાય હતા, મરી ગયેલા હોવાને એમને જીવન આપ્યું, સજીવન કર્યા. એવા ઘણા બધા કિસ્સાઓ સુવાર્તાઓ, મતલબ બાઇબલની અંદર જે ચાર સુવાર્તાઓ છે એની અંદર લખવામાં આવ્યું છે. માટે આ જગ્યા બહુ મહત્વનું છે. માટે ખ્રિસ્તી વ્યક્તિઓ અલગ અલગ દેશ દેશથી ત્યાં મુલાકાત લે છે અને ઈસુ ખ્રિસ્ત જ્યાં ચાલ્યા, જ્યાં સેવા કર્યું, ત્યાં એમના પગ પડે અને આશીર્વાદ પ્રાપ્ત કરીએ એના માટે આ દેશ કે આ ઇઝરાયલ બહુ મહત્વનું બની રહે છે.
અનિતા મેડમજીએ આપણને બહુ જ સારી વાત કરી ઇઝરાયલ બાબતે અને ઈસુ ખ્રિસ્ત વિશેની. આપણે હવે છેલ્લો પ્રશ્ન જુલિયસ સરને પૂછીશું કે મારે ઘણીવાર જે સીએનઆઈ ચર્ચના ગુજરાતના સૌથી વડા છે સિલ્વન સાહેબ હારે વાત થાય છે કે અમારું સીએનઆઈ ચર્ચના તમામ જિલ્લાઓની અંદર અમે માત્ર આ પ્રાર્થના અને એ તો બધું કરીએ છીએ, પણ સામાજિક સેવાઓ પણ કરીએ છીએ, તો એ અંગેની વિગતો થોડી આપણને જુલિયસ સાહેબ આપશે.
Church of North India Gujarat Diocese D સત્તર એ આખા ગુજરાતભરની અંદર પ્રસરાયેલી છે, એટલે કે અમારા સંપ્રદાયના અનુયાયીઓ આખા ગુજરાતમાં છે. અમે દર રવિવારે ઈશ્વરનું ભજન કરવાને માટે એકઠા મળીએ છીએ. પ્રાર્થના સભા થાય છે કે જેમાં અમે ગીતો ગાઈએ છીએ, ઈશ્વરના વચનો દ્વારા બોધ આપવામાં આવે છે અને સમગ્ર વિશ્વને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પણ એ ઉપરાંત ઘણી બધી અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ Church of North India D સત્તર દ્વારા કરવામાં આવે છે. સામાજિક પ્રવૃત્તિઓ ઘણી બધી થઈ રહી છે. અમારી એક સ્કૂલ છે, એ સાથે એક આઈટીઆઈ છે. બહેનો માટે રોજગારી પૂરી પાડતું સીવણનું કાર્ય થઈ રહ્યું છે. એ ઉપરાંત કાઉન્સેલિંગ સેન્ટર છે કે જ્યાં અલગ અલગ પ્રકારના લોકો જે સમસ્યાઓથી પીડાતા હોય તેઓ કાઉન્સેલિંગને માટે આવતા હોય છે અને એમને મદદ મળતી હોય છે. વિવિધ ગરીબ લોકો અને કચડા લોકોની સેવા પણ અમે વિવિધ રીતે કરતા હોઈએ છીએ. એવા ઘણા બધા ગરીબ બાળકો છે જેમને ચર્ચ દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. જે વિધવાઓ છે, જેમની પાસે કોઈ આવકનું સાધન નથી, એમને પણ આર્થિક સહાય આપવામાં આવે છે. જે ગરીબ કુટુંબો છે એમને પણ આર્થિક સહાય આપવામાં આવે છે. અને આ નાતાલની ઉજવણીના ભાગરૂપે દરેક ચર્ચ એ અલગ અલગ જગ્યાઓમાં જાય છે અને અનાજની વહેંચણી કરે છે. કીટ બનાવવામાં આવે છે કે જેમાં અલગ અલગ વપરાશમાં લેનારી વસ્તુઓ સામેલ કરવામાં આવે છે અને એ ગરીબ લોકોને આપવામાં આવે છે. જે આનંદ અમે કરીએ છીએ એ આનંદ અમે બીજાઓની સાથે વહેંચીએ છીએ, એ યાદ કરતા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગનો સગળો વૈભવ છોડીને આ પૃથ્વી પર સમગ્ર માનવજાતને માટે આવ્યા અને એ જે આનંદ છે એ અમે બીજાઓની સાથે વહેંચીએ છીએ. એટલે ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયા એ સામાજિક રીતે ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે કે જેના દ્વારા ઘણા બધા લોકો આગળ આવ્યા છે. અમારી પાસે જીવનદ્વાર કેન્દ્ર છે કે જેમાં ઘણા બધા બાળકો અભ્યાસ કરી ગયા.
એ બાળકો કે જેઓના માતા પિતા રક્તપિત્તના રોગથી પીડાતા હતા, એ લોકોને ત્યાં લાવવામાં આવ્યા, શિક્ષણ આપવામાં આવ્યું અને આજે ઘણી બધી સારી જગ્યાએ તેઓ છે. જો આ વ્યવસ્થા તેઓને ન મળી હોત તો કદાચ આટલી મોટી ઊંચી જગ્યાએ તેઓ પહોંચી શક્યા ન હોત, શિક્ષકો કે નર્સ કે અધિકારી બની શક્યા ન હોત. અને હજુ પણ એ જ કાર્ય અમારું ચાલી રહ્યું છે કે જે ગરીબ છે, જેઓની પાસે કોઈ નાણાં નથી, એવા વિદ્યાર્થીઓ કે જેઓની પાસે કોઈ સગવડો નથી, એમને અમે મદદ કરીએ અને એમને અમે આગળ લાવીએ કે જેથી બીજાઓની સાથે એ તાલ મિલાવી શકે અને એમના જીવનો એ વ્યવસ્થિત બની શકે.
જુલિયસ સર અને અનિતા મેડમે આપણને નાતાલની સાચા અર્થમાં ઉજવણી વિશેની આપણને બહુ જ સારી વાત કરી. સામાજિક સેવાઓ કરે છે એની વાત કરી. એમાં હું ખાસ ઉલ્લેખ એટલા માટે કરીશ કે જુલિયસ સર અને અનિતા મેડમ જે મણિનગરમાં એક કાઉન્સિલ જે સેન્ટર ચલાવે છે, એમાં ઘણા બધા ડિપ્રેશન થયેલાઓને એમણે સાજા કર્યા છે અને એમને પાછા એકદમ સારી જે નોર્મલ લાઈફની અંદર લાવ્યા છે, એ બહુ જ મહત્ત્વનું મેં કામ જોયેલું છે. અને એ સિવાય પણ હમણાં પ્રાંતિજ પાસે એક જીવન સંધ્યા કે જીવન કેન્દ્ર કરીને જે એકલા રહેતા હોય કે મોટી ઉંમરના હોય નાગરિકો, એના માટે પણ એક મકા પેલું આખી સંસ્થા ઊભી કરીને એમાં રાખવામાં આવેલા છે. આમ કહેવાનો અર્થ એમ છે કે આ C N I church, Julius sir, Anita madam સહિત સિલવાન સાહેબ આપણા જે સીએનઆઈના ગુજરાતના વાળા છે, એમના દ્વારા ખૂબ જ સારી પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન યુવાનો માટેની, વિધવાઓ માટેની, મહિલાઓ માટેની, મહિલા સંગત, આ બધી ઘણી બધી એક્ટિવિટીઓ એટલી બધી સરસ ચાલી રહી છે. અને સૌથી વધુ એમાં એ છે, જેમ પહેલાં પણ કહ્યું, હું ફરીથી કહું છું કે ઈસુ ગોડના એ સિદ્ધાંતો અને બાઇબલના સિદ્ધાંતો ઉપર આ તમામ પ્રકારની કામ કામગીરી એટલે કાર્યવાહી ચાલી રહી છે, એને હું આવકારું છું અને આજે આપણે અહીંયા એમનો ઇન્ટરવ્યૂમાં પૂરો કરીશ. નમસ્કાર, બંનેનો હું આભાર માનું છું.